જય માતાજી મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે તો આજે આપણે લાલભા અને અમે બે જણા બંને નીકળ્યા છો કમલીવાડા કે આપણે ત્યાં આગળ ઘરનું કામ ચાલુ છે લાઇટ ફિટિંગનું તો ડાલબાટી લઈને હેડ્યા હોય કારીગર માટે લાલપાને લઈને હેડ ડ્રાઈવિંગમાં જેમ કે આપણને ગાડી ઓછી ભાવતી કો એના કારણે

પણ થોડી તકલીફ એવી લાગી ઇકો અંદર એટલે મુકુ લાલપાલ લઈ રહ્યા છે એટલે કોઈ રસ્તામાં રોકાવા ના થાય આપણે જેમ કે લાલપાલ પણ કોમ હતું નહીં એના કારણે પાર્લર જ બેઠા થઈ રહ્યા એટલે લઈને ને મોઈ ગયો કાઠિયાવાડ માં ને કાઠિયાવાડ માંથી આપડે બંજી કાઠિયાવાડી હોટલ બંજી કાઠિયા એટલે કાઠિયાવાડ બંધી કાઠિયાવાડી હોય કાઠિયાવાડ ના થઈ ગયા ઠેઠ થી બંજી કાઠિયાવાડી હોટલ માં ગયા હતા અને હું તમને ડાલ બતાવી દઉં અને પાર્સલ રોજગાર પણ આવી ગયો આ પડી જવો આ વાલા બધા કરતો બહુ મસ્ત નો પેકિંગ કર્યું જેમ કે પડી યાદ ખબર પડી કે આવું પેકિંગ કર્યું હોય તો આવું પેકિંગ હોય તો જોરદાર મજા આવી જાય આવી જો ગ્લોબેલ લઈ જવું હોય જમવાનું તો જમવાનું પણ સારું રહે તો ચલો આપણે કમલીવાડા તમને અમારા ઘર બતાવી દઈએ કે જેટલે કોમ આવ્યું છે ને જેટલું કોમ બાકી છે પછી ટૂંક જ સમયની અંદર અમે ચૂંટણી આગળ રહેવા જવાના છો કમલીવાડા તો અમારું એક નવું ગોમ વસી રહ્યું છે અને અમારું એક નવું ગોમ થઈ રહ્યું છે પેલું ગોમ હશે કમલીવાડા તો એ અમારી નજીક જ છે જે વામૈયા છે એમનો રસ્તો સીધો નદીમ થઈને પડે તો કમલીવાડા થી ડાયરેક્ટ જાય વામૈયા ત્રીજો રસ્તો પડે છે અમારે વસાપુર તો અમે ત્રિકોણની અંદર જયા છો ટી આકાર અંદર ડાયરેક વસાપુર થી સીધા એડીએ તો પેલા કમલીવાડા આવે કમલીવાડા થી સીધા આમ આકા જઈએ ને તો ડાયરેક્ટ અમારું ગામ વામૈયા આવે એટલે એમની ત્રણેય ગામ વચ્ચે જ છીએ હાલ તો એવું લાગે કે અમે નજીક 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 જ છીએ ઘણા છે એટા નથી અમારા ગામની જેમ કે વમૈયા પણ અમારું ગોમ નજીક પડે વસાપુર પણ નજીક પડે અને કમરીવાડા પણ નજીક જ છે ત્રણે ગામ અમ જોવા જઈએ ને તો એક જ કિલોમીટરની અંદર આવેલા છે તો નજીક જ છે બધું બહુ મજા આવશે અને ખુલ્લી જગ્યામાં રહેવાનું પણ મજા આવશે અને થોડી ઘણી ખેતી કરવાની પણ મજા આવે છે જેમ ખેતીવાડી કરવી બહુ જરૂરી છે તો પહેલાં તો એ વિચાર છે કે ખેતીવાડી ચાલુ કરીએ કરવીએ

લાલબા ને એક ચોવીસ ગુણ્યા હાથ જેમ લખેલું હોય છે આઠ દિવસ ના હોય તો આટલા વર્ષથી અમને આઠ દિવસ જ કાઢ્યા કયો વાર નવો લાય ખબર નહીં આપણે તો આપણાથી એક મિસ્ટેક થઈ ગઈ હતી આપડે લેવાનું ભૂલી ગયા તો યા કંપની વાળા લેવા જેમ કે આ તારે રિટર્ન થઈ ગયા અમે કમડીવાળા ડીસો લેવા માટે ને સાચ પણ ભૂલી ગયા હતા જેમ કે ઉતાવળ મોતા એના કારણથી તો ડીસો લઈ પાછા લઈ લઈને અમે કમડીવાળાના રસ્તા પર આવી ગયા ને બસ વાત આપણે જે આપણે ફોમે આવ ભાઈઓ એમને જમાડી ને પછી આપણે જઈએ આપણી શોપિંગ ઉપર તો આપણે બધા ભાઈને ખાઈ લીધું ને અમે હું અને લાલપા બે જણા છેલ્લે જમવા બેઠા છે તો કે પહેલા બધાને જમાડી ને પછી બે જણા બેઠા જમવા તો જો લાલપા હમ જમી લેવાનું છે કે દાળ બાટી આપણે લાયા હતા વધારે દાળ દાળ બાટી પણ મતી છે ને સાચ પણ કરી લાયા હતા પણ એક ભાઈ હતો તરઈ રહ્યો ડાયટિંગ ઉપર છે હમણે લગભગ 100 થી હાથ બાટા ગાતા હોય વધારે ગાતા નહીં કેમ કે ડાયટિંગ ઉપર હોય એટલે મોરસ કંટ્રોલ મોરે છે નંબર 2 તો લગભગ ગ્લાસ ભરેલું હતું તે ખાલી કરી હોય ડાયટિંગ ઉપર રહે ડુંગળી ખાઈ ગયો હે પોનસો ગ્રામ જેવી તો એ તો ડાયટિંગ શું કેવાય મને ખબર નહીં કે આ ડાયટ ના કહેવાય મને એવું લાગે છે પણ ભાઈ એમ કે હું ડાયટ ઉપર છું એટલે આટલું ગાધું છે ના જો હાલે ખાઈ જાય કાધા પછી ના અભિમાનમાં અભિમાનમાં લગભગ આખું ગલાસ હતું મરસું ભરેલું ચટણીનું એ આખું ગલાસ એના બાટીમાં રેડી કાઢ્યું ના પછી પાછળથી થી સાસ પીવે હે હાલ ફેર થી સાસ પીવા આયો પાણી પી જોયા હવે પરજો ગયો પરજો તો બધા બેઠા હોય એટલે બધું એટલું બધું જોર ના ચાલી રાખા પણ મજા આવે ખાવા શીખ્યું ને તો દાળ બાટી મજા આવે ઓ તમને ઘર બતાવી દઉં ફોમની લાઈફ ગયા લાઈન માં તો ઉભા છો આપણે ને એનું કામ કા ચાલુ જ છે બધા ઘરનું ટોટલી ઘરનું તો એ ટૂંક સમયમાં કોમ એનું પૂરું થઈ જાય ને પછી આપણે ટૂંક સમયની અંદર આ જગ્યા પર રહેવાઈ જાઓ ને આપણે પૂરવા ફાઈનું મંદિર તો મંદિર પણ તૈયાર થઈ ગયું હોય કમ્પ્લીટ ખાલી થોડું બંને કલરનું કોમ ને એવું થોડું ઘણું બાકી છે એ એમને દિવસમાં પટી જાય જાદા દાડા લાગશે નહીં હવે ને લગભગ આ લાઇન તો આખી પૂરી થઈ ગઈ છે પેલી લાઇનમાં થોડું કોમ બાકી છે એ પણ થોડું કોમકા ઝડપી થઈ જાય કે આપણે થોડા દિવસમાં જ રહેવા આવવાનું આ જગ્યા ઉપર તો હાલ તો કનક અને ઘર તો જણાવું નહીં પછી જણાવીશું ઈદ એ દિવસે એ દિવસે હોય એ દિવસે તમને ખબર પડી જાય કે કનકના ઘરથી ઘર સી તકદીરો વાગશે બહાર પ્લેટ લાગી જશે કે આ ગરવાનું તો આપણે આયા છે ચા બનાવવા જેમ કે બાપી બોલાયા કે ચા બનાવ પછી પાડું કે બળાય હે બળાયો યાર સોટા ઉડી જો ફોટો કરો જો બાપી જો ખાલી ખાખડા આવડે ખો ભાઈ ખાખડા આવ્યું ભય આયું તમે રાહુ જ ને તું આટલા ઊંટા નાખી ભંપણ જય માતાજી મિત્રો આપણે શોપિંગ થી રહી ગયા હતા બજાર બહુ બાદ બે જણા તો આપણે પિતાજી ની ચાલુ હતી જો આગળ ખાલી ઓટો મારવા આવ્યા હતા કે કલર કોમ ચાલુ છે કેમ કે દિવાળી ની સિઝન તો જતી રહી પણ કલજી ભાઈ આપણે લેટ કોમ કરાયું હતું કે એમને કાલે જવા ઉતરત વારકા એના કારણથી બે દિવસમાં કલર ચૂકાઈ જાય એટલે હાલ કલર કોમ લીધું હોય ને જોઈ લો કુંતાજી ના મોટા ભાઈ કોઈ ચાર મિત્રો હોય જગ્યા ચા પીધી હોય કોરેટ બાજુમાં દુકાન આવેલી હોય તો જરૂરથી કમેન્ટ કરજો આ તો ખાલી ઓટો મારવા નીકળે એટલે દુકાન ચાલુ છે અને આ માટે ચાલુ છે તો ખાલી ઓટો મારવા આવ્યા હતા ભાઈ આજે જતા આપડે આપણે ના મોટા ભાઈ તો કોમ ચાલુ છે કલર ના ભાઈ જોઈ લો ખાલી માલે વ્હાઈટ કરના છે ઠોકી ફેરી નહીં

મેચ જીતી ગયું ગુ જવા ખુશીમાં પૂંજાજી કેટલા ખુશ થઈ જાયગ ના જેટલા ફોન હોય એટલા બ્લોગ ના ઉતારતા હોય એટલું ના કિરાકો હાડગા બાજી રહ્યા ખોટો હાલ ના ઉઠાવવા પડજો એથી